શ્રી કલેક્ટર સાહેબ જે છે અત્યારે તે અને આપણા લોકલહાડીના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ વારંવાર નગરપાલિકા દ્વારા સત્તા અભિયાન ચાલુ હોય પબ્લિકમાં પણ અમે અવેરનેસ ના કાર્યક્રમો કરતા હોય સ્કૂલ કોલેજોમાં કાર્યક્રમો કરતા હોય કે સત્તા બાબતેમાં ત્યારે જ્યારે નડિયાદના હર સમા વિસ્તાર સ્ટેશન પર જ્યાં લોકોની અવરજવર થતી હોય બહારથી પબ્લિક આવીને અહીંયા આગળ ઉતરતી હોય આ લોકોને અગાઉ પણ અમે વારંવાર નોટિસો આપી છે ફાઇન કર્યો છે અગાઉ તમે જાણો છો કે રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલ ને દુકાન સીલ કરી અને ત્યારબાદ દસ દસ હજારનો દંડ કરેલો છે તેમ છતાં વારંવાર કેવા છતાં જાહેરમાં કચરો ટ્રાફિકની અડચણો ઊભી કરે ને અમે જ્યારે આવીએ ત્યારે કચરા જોવા મળે છે ના છૂટકે અમે ગયા બીકે પણ અમારા સેનિટરી સ્ટાર દ્વારા એમને કહેવામાં આવ્યું છે ભાઈ કચરો તમે

પછી રજવાડી ટી સ્ટોલ અને માલિક ટી સ્ટોલ ને અમે અત્યારે સીલ કરી દીધેલો છે ત્યારબાદ તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું અત્યારે સ્વચ્છતા ઝુંબેશ ડોર ટુ ડોરની ગાડીઓ રોજે રોજ સોસાયટીઓ ગલી બોલ્લા કે કોઈ કોમર્શિયલ એકમો જાય છે તેમ છતાં નડિયાની જનતાને હું અપીલ કરું છું કે મહેરબાની કરીને ડોર ટુ ડોરમાં જે આવે છે રોજે રોજ હવે એમાં કચરો આપો હજુ પણ સોસાયટીઓ વિસ્તારમાં કોમર્શિયલ એકમામાં દુકાનો બંધ કરીને કચરો રાત્રે બહાર નાખીને જાય છે અત્યારે તમે પહેલાં જાણતા હતા કે કચરાના સ્પોટો નડિયાદમાં પહેલાં વધારે હતા અત્યારે અમે જે નડિયાદમાં ચેતક કચરા પેટી છે એ બંધ કરી દીધી છે મહાગુજરાતની બહાર છે એ બંધ કર્યું છે બેંક ઓફ બરોડા સામે પીટલા રોડ બંધ કર્યું છે ફૂલબાઈ માતા ચકલાથી ભાગોર બંધ કર્યું છે ધીમે ધીમે અમે કચરા પ્રત્યે જાગૃત થયા છે હજુ પણ પ્રજાને જાગૃત થઈ અને નડિયાદ કોર્પોરેટમાં સહભાગી બની અને આપણું શહેર સ્વચ્છ બને તે માટે સરકારશ્રી દ્વારા જે પહેલ કરવામાં આવ્યા છે આપણા કમિશનર સાહેબ આટલું કામ કરતા હોય એમએલએ સાહેબ આટલું કામ કરતા હોય સ્વચ્છતા બાબતે આપણે પણ બધાએ સહ સહકાર આપી અને આપણા નડિયાદને ગ્રીન સિટી ક્લીન સિટી બનાવવા તરફ જઈ રહ્યા છે તેમાં સહકાર આપશો જય મહારાજ